આજે અન્નદાન વિશે વાત કરવાની છે. શિવ ભક્તો, અન્નદાન છે ને તે મહાદાન છે અને આપણા શાસ્ત્રમાં પણ કહ્યું છે કે અન્નદાન છે તેનું તરત જ આપણને ફળ પ્રાપ્ત થાય છે. શિવ ભક્તો, તો હંમેશા અન્નદાન કરતા રહેવું જોઈએ. આપણે વીરપુર, બગદાણા, પરબધામ, સત્તાધાર, ત્યાં લાખો માણસો જમે છે, ભાવથી નિઃશુલ્ક જમે છે. તો તમે વિચાર કરો, જે દેવાવાળા દાનવીરો છે તેને કેટલું પુણ્ય પ્રાપ્ત થતું હશે. શિવ ભક્તો, આપણા શાસ્ત્રોમાં ઘણામાં ઉલ્લેખ છે કે અન્નદાન તે સર્વશ્રેષ્ઠ દાન કહેવાય. જો કે બધા સુવર્ણના દાન કરે છે, રાજા મહારાજા સુવર્ણના દાન કરે છે, ઘણા રોકડ રકમના દાન કરે છે, ઘણા વસ્તુઓનું દાન કરે છે, પણ હંમેશા હું તો અન્નદાનમાં માનું છું કે અન્નદાન કરવું જોઈએ. જ્યારે આપણે અન્નદાન કરીએ છીએ, કોઈ ગરીબ કે કોઈ ભૂખ્યો તેને જમે છે એટલે તરત તેનું રુધિર બને છે અને રુધિર બને એટલે તરત જ એનામાં એક એનર્જી, એક તાકાત આવી જાય છે. એટલા માટે હંમેશા જેમ કલાકોમાં, થોડી ક્ષણોમાં જ તેને તાકાત આવી જાય છે અને તે ભૂખ્યો દુખ્યો માણસ ઊભો થઈ જાય છે, એને તરત જ શક્તિ આવે છે, તેમ તરત જ તમને ફળની પ્રાપ્તિ થાય છે. શિવ ભક્તો, એટલે હંમેશા અન્નદાન કરતા રહેવું જોઈએ. શિવ ભક્તો, અન્નદાન એટલે મહાદાન કહેવામાં આવ્યું છે. અને શિવ ભક્તો, હું તો એમ જ કહું છું કે તમે જેટલું કમાવ છો તેના ત્રીજો ભાગ આપણે અન્ન અન્નમાં વાપરવો જોઈએ. એટલે પોતાના અન્નમાં, અન્ન ખર્ચ ખાવા પીવામાં અને થોડુંક એમાંથી પરમાર્થ કરવામાં. આપણે કોઈકને, કોઈ ગરીબને, કોઈ ખાલી એવું નથી કે કોઈ માનવને આપણે અન્નદાન કરવું જોઈએ. આપણી આજુબાજુમાં ભૂખા ભૂખ્યા પશુઓ છે, ગાય છે, કૂતરાઓ છે, તેને પણ આપણે અન્નદાન કરવું જોઈએ. ટુકડોમાંથી કહેવાય ને, ટુકડો ત્યાં હરી ઢુકડો, આ કાંઈ કહેવત ખોટી નથી શિવ ભક્તો. એટલે મારું તમને એટલું જ કહેવાનું કે તમે તમારી પેઢી પરિવારને, બાળકોને એટલું તો શીખવાડવું જ જોઈએ કે આપણે હંમેશા અન્નદાન કરવું જોઈએ. અને હા, આપણા બાળકોને જ્યારે આપણે શીખવાડીએ અન્નદાન છે કે બીજું પણ કોઈ પણ દાન કરતા શીખવાડીએ, તો તે તેના પરમાર્થમાંથી આપણા બાળકો જે કમાય છે, પોતે પોતાના પગભર થઈ જાય ત્યારે એને કહેવું જોઈએ કે ભાઈ, તું સો રૂપિયા કમાશો તો પાંચ રૂપિયા, દસ રૂપિયા થોડુંક પરમાર્થમાં વાપરજે. હજાર રૂપિયા કમાશો, બે હજાર કમાતો હોય તો સો બસો રૂપિયા પરમાર્થ માટે આપણે કાઢી લેવો જોઈએ. અને જ્યારે પણ આપણને સમય મળે, રજા મળે, ત્યારે આપણે પરમાર્થમાં થોડુંક પૈસા વાપરવા જોઈએ. અને ખાસ કરીને આપણા હાથે અન્નદાન કરવું જોઈએ, નહીં કે આપણે રોકડા ચૂકવી દીધા એટલે અન્નદાન થઈ ગયું, અન્નદાનના નામે આપણે રોકડા દઈ દઈએ તેવું ન હોવું જોઈએ. આપણા આપણા હાથે થોડુંક ખાવાનું ભોજન ખરીદવું જોઈએ, અથવા આપણા હાથે આપણે ઘરની સ્ત્રીઓને કહેવું જોઈએ કે ભાઈ, તમે થોડુંક અન્ન વધારે બનાવો, અને આપણા હાથે અન્નદાન કરવું જોઈએ. અને હંમેશા જે પણ કાંઈ કરીએ તે આપણી નરી આંખે આપણે જોઈ શકીએ તેવી રીતે અન્ન દાન કરવું જોઈએ. જોકે આ કળિયુગમાં કળિયુગનો પ્રભાવ છે એટલે ખોટું કરવાવાળા પણ ઘણા છે, એટલે ભરમાવું ન જોઈએ, ખોટામાં આપણે આવવું ન જોઈએ અને હંમેશા આપણા આપણા હાથે જ પરમાર્થ કરવો જોઈએ. અને ખાસ આજે અન્નદાન વિશેની વાત કરવી હતી કે ભાઈ અન્નદાન કરવું જોઈએ અને હંમેશા બધા દાનોમાં સર્વશ્રેષ્ઠ હોય તો તે અન્નદાન છે. એટલે મારી સાથે જેટલા યુટ્યુબના સબસ્ક્રાઈબરો જોડાયેલા છે તેને મારે એટલું જ કહેવાનું કે હંમેશા ટુકડો ત્યાં હરી ઢુકડો, આ એક શાસ્ત્રમાં કહેણ છે, તેને આપણે અપનાવજો અને હંમેશા અન્નદાન કરતા રહેજો. અને જીવનમાં એક ભક્તિરૂપી બીજ સદાય આપણા ઘર પરિવારમાં રહે અને એનો છોડવો સદાય માટે વધતો રહે તેવા આશા સાથે હું શિવભક્તો આજે વિડીયો લાઈવ પૂર્ણ કરું છું. અને બધા શિવભક્તોને એટલું જ કહું છું કે અન્નદાન કરતા રહેજો અને ભગવાન શિવજીની પણ આરાધના કરતા રહેજો, થોડુંક પરમાર્થ કરતા રહેજો. તો શિવભક્તો આજે બસ આટલું જ. બધા શિવભક્તોને હર હર મહાદેવ, હર, ઓમ નમઃ શિવાય અને જય ભોળાનાથ.